જે કહેવાય ને બહુ યાદગાર પળો છે ત્યાં અમારી, કારણ કે ફર્સ્ટ ટાઈમ અમે રિલેશનશિપમાં આવ્યા એના પછી અમે, મતલબ મને નિકેશ લઈને આવ્યા હતા ગાંધીનગર. પણ
સો આ છે અમે લોકો જ્યાં ફર્સ્ટ ટાઈમ મૂવી જોવા આવ્યા હતા એ જગ્યા,
યસ, પહોંચી ગયા છે ડાયમંડ ડિટેલિંગ સ્ટુડિયોમાં.
ડિટેલિંગ સ્ટુડિયો. આ શું લગાવ્યું ભાઈ?
ગાડીની જેમ ગાડી પણ તૈયાર થઈ ગઈ છે.
એ ચમકાઈ દીધી છે પણ.
ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાની ચકાચક અમારી ગાડી થઈ ગઈ છે. Hi guys, welcome back to my new vlog. So last vlog જે લોકો જોઈને આવ્યા છે એ લોકોને ખબર પડી જ ગઈ હશે કે આ વ્લોગની અંદર શું છે. તો જે લોકો નવા છે એ લોકોને કહી દઉં કે અત્યારે હું છું ગાંધીનગરમાં, અને ગાંધીનગરમાં અમે લોકો અત્યારે જઈ રહ્યા છે એક જગ્યાએ જે કહેવાય ને બહુ યાદગાર પળો છે ત્યાં અમારી, કારણ કે ફર્સ્ટ ટાઈમ અમે રિલેશનશિપમાં આવ્યા એના પછી અમે, મતલબ મને નિકેશ લઈને આવ્યા હતા ગાંધીનગર. નરોડા નિકોલ સિવાય તો અમે લોકો ક્યાંય એમ પણ નથી મળ્યા, અને આવ્યા હતા ને અહીંયા આગળ તો અહીંયા અમે લોકોએ ખાધી હતી મેગી અને જોયું હતું સંજુ મૂવી, બરાબર?
સો હવે ડાઉટફુલ છે I think કે હવે બી એ જગ્યાએ મેગી ને એ બધું મળશે કે નહીં મળે.
મળશે કે નહીં મળે? યસ, તો રિસ્ક ઉપર તો નીકળ્યા જ છે.
સો આપણે અત્યારે પહોંચી ગયા છીએ સુમન ટાવર.
યસ, સુમન ટાવર પહોંચી ગયા છે ને એની I think એની સામેની સાઈડ જ હતું, બટ અત્યારે યસ, તો ગાઈઝ સુમન ટાવર અમે લોકો મૂવી જોવા આવ્યા હતા, બરાબર?
સામે જ હતું પણ નથી હવે. જો આવી ગઈ છે, આપણે મૂવી જોવા આવી ગયા હતા એ જગ્યા,
બટ અનફોર્ચ્યુનેટલી, બરાબર, અમને લોકોને મેગી નહીં મળે.
બધું બંધ છે. યસ.
મેગી તો જો કે મારે તો એમ પણ નથી ખાવાની, બરાબર ને? પણ
સો આ છે અમે લોકો જ્યાં ફર્સ્ટ ટાઈમ મૂવી જોવા આવ્યા હતા એ જગ્યા.
યસ, આ સુમન ટાવર કીધું ને એટલે ખબર પડી જ હશે, બરાબર? તો ગાઈઝ બેડ લક, અહીંયા બધા પાર્કિંગ બની ગયા છે, અહીંયા પાર્કિંગ નહોતા પહેલાં. તો કંઈ નહીં, હવે અહીંયા તો મેગી ખાવા નહીં મળી, આગળ ક્યાંક જોઈ લઈશું કદાચ ખાવા મળે તો.
બીજું કંઈ ખાઈ લઈશું હવે.
અને પછી અહીંયાથી અમે લોકો ડાયરેક્ટ ઘરે જવાના છે. મતલબ પેલું કહેવાય ને બેડ લક હોય ને, જ્યારે બેડ લક ચાલી રહ્યું હોય ને ત્યારે આ બધા ઇન્સિડન્ટ થતા જ રહે. શું કહેવું નિકેશ તમારું?
હા એ છે,
મને છે ને ગાંધીનગર નિકેશ છે ને ભૂલ ભૂલૈયા જેવું લાગે છે, તમારું શું કહેવું છે?
એ તો અહીંયા રેગ્યુલર રહેવું પડે એના માટે તો જ તમે.
બરાબર. હવે તમે તમારી કોલેજની વાત કરો તો કેમ તમે મને ગાંધીનગરમાં લઈને આવ્યા હતા? કારણ કે
અમે એવું હતું કે મારી કોલેજ છે ને અહીંયા ગાંધીનગર હતી.
પીડીપીયુ.
ના રે, VPMP polytechnic.
અચ્છા, ઓકે, sorry, એ તો PDPU road કહેવાય હે ને, એવું કંઈક હોય ને.
What PDP? <laughs> ના, પીડીપીયુ તો આ રહ્યું યાર, અહીંયા રાયસણ આગળ આવે.
એ પીડીપીયુ શું છે? એ શું છે? શું?
એ બી કોલેજ જ છે પીડીપીયુ, એ પણ એ રાયસણ આવે છે.
અચ્છા, ઓકે, મને કેમ પીડીપીયુ યાદ રહી ગયું?
એ રાયસણ એ આપણે ગાડી લીધી હતી ને ત્યાંથી,
મને કેમ યાદ રહી ગયું એ? ઓકે ઓકે okay ઓકે.
એટલે તને PDPU યાદ આવી ગયો છે.
સો ગાઈઝ, અત્યારે વાગવામાં છે ને 2:15 થઈ ગયા છે અને અમે લોકો હવે ડાયરેક્ટ પહેલાં જઈશું ઘરે જ, કારણ કે મારે તો બપોર સુવાનું યાર મિસ થઈ ગયું અહીંયા દવાખાનાના ચક્કરમાં.
ના ભાઈ બન, પહેલા આપણે કરીશું પેટ પૂજા, પછી જઈશું ઘરને.
તમારે શું ખાવું છે? તમે તો મકાઈ જ ખાશો, મકાઈ સિવાય તો બીજું કંઈ ખાવાના છો નહીં.
હવે જોઈએ મળે છે કે નથી મળતી,
ના ના, વરસાદ પડે છે એટલે મળી જ જશે કદાચ. તો જોઈએ છે કે નિકેશને મકાઈ મળે છે કે નહીં, રસ્તામાં કદાચ ક્યાંક મળે છે કે નહીં એ જ.
પણ આપણે એ રોડેથી આયા નથી. હા, અરે ના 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 ના, રસ્તા તો ઠીક છે, આપણે સ્પેશિયલ ત્યાં થઈને જઈએ હોય તો મકાઈ ખાવા.
ઓહો હો હો, ઓહો, નિકેશને છે ને મકાઈ બહુ જ ફેવરેટ છે, બહુ જ.
યસ, એમાં બી જે પેલી એસજી હાઈવે ઉપર મળે છે ને લીંબુ મસાલાવાળી.
એ જ લીંબુ મસાલાવાળી, લીંબુ મસાલાવાળી બધી જગ્યાએ મળે જ છે, પણ ત્યાં વધારે સારી હોય છે.
ના, પર અમુક, હા, ત્યાંનો જે મસાલો નાખે ને લોકો બહુ સુપર હોય છે.
યસ, તો કોઈ અમારો બ્લોગ જોતો હોય તો અમને મસાલાની રેસીપી આપી દેજો, બરાબર, કે મસાલામાં શું આવે છે, તો હું ઘરે જ મકાઈ બનાવી દઈશ, બરાબર ને?
ડન.
ઓકે ગાઈસ, પહેલાં તો છે ને મારી લિપસ્ટિક પરથી તમને એવું લાગ્યું હશે કે આ તૈયાર કેમ થઈ ગઈ. તો એકચ્યુઅલી મારે છે ને રસ્તામાં જ એક રીલ્સ બનાવવાની આવી, તો હું રેડી થઈ ગઈ ને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે જ્યાં નિકેશે છે ને
અને લિપસ્ટિક બી રસ્તામાંથી જ લીધી.
હતી જ નહીં મારી પાસે, બરાબર, અને હાથમાં લાઇટ કલર લાગતો તો કરી દીધી ને ત્યારે થોડી ડાર્ક થઈ ગઈ.
તો હા, બસ આપણે જ્યાં સિરામિક કોટિંગ કરાયું હતું ત્યાં પહોંચ્યા છે.
આપણે ક્યાં જઈ રહ્યા છે અત્યારે?
કાર વોશિંગ કરાવવાની હતી, એમને કીધું હતું કે ભાઈ 2 દિવસ પછી તમે લઈને આવજો, તો આયા છે તો ભેગા ભેગું પતી જાય.
યસ, હા, પતી જાય. યસ, તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ડાયમંડ ડિટેલિંગ સ્ટુડિયોમાં.
ડિટેલિંગ સ્ટુડિયો.
યસ, તો હું તમને લોકોને બતાવું છું કે ક્યાં અમે લોકોએ અમારી ગાડીને સિરામિક કોટિંગ કરાયું છે.
શું લગાવ્યું ભાઈ?
Glass coating.
તો શું થાય આનાથી?
પ્રોટેક્શન રહે ગ્લાસનું અને વરસાદનું પાણી ઉપર બધું જતું રહે. સ્પીડ ઉપર હોય ને ગાડી, ક્લિયર વિઝન મળે આપણને વરસાદના ટાઈમમાં.
હા, એ લોકો સિરામિક કરી દેજે.
ફાઇનલી મસ્ત મજાની ચકાચક અમારી ગાડી થઈ ગઈ છે. મારા જેમ લાડી પણ, ગાડીની જેમ લાડી પણ તૈયાર થઈ ગઈ અને લાડીની જેમ ગાડી પણ તૈયાર થઈ ગઈ છે.
કેવી ચમકાઈ દીધી છે. પણ
ઓકે, સો આપણે કઈ જગ્યાએ કરાયું છે એ આપણા વ્યુઅર્સને કહી દો ને જરાક.
આપણે પીડીપીયુ જે રોડ આવે ને, ત્યાં સ્ટાર્ટિંગમાં જ આવે છે diamond ceramic,
હા, okay, diamond detailing studio,
diamond detailing studio, sorry, <laughs> my mistake.
એટલે જ મારે બહાર આવવું પડ્યું.
<laughs>
ઓકે, તો અહીંયા કઈ કઈ વસ્તુ થાય છે એનો તમને જેટલો આઈડિયા હોય એટલું કહો.
So આપણે પહેલાં તો આમાં ગ્રેફાઇન કોટિંગ કરાયું છે સિમ્પ્લેક્સ કંપનીનું, જેમાં તમને 7 વર્ષની વોરંટી મળે છે.
ઓકે, યસ, ઓકે,
બીજું અહીંયા પીપીએફ અને ઇન્ટિરિયર ક્લિનિંગ, વોશિંગ, એસેસરીઝ ને બધું જ અહીંયા થાય છે.
એસેસરીઝ ને બધું. યસ, તો આપણે કોન્ટેક્ટ ડિટેલ્સ ને બધું શેર કરી દઈશું, હે ને?
યસ.
તો જે પણ લોકોને કંઈ પણ કરાવવું હોય તો હું તમને ડિટેલ્સ અહીંયા શેર કરી દઈશ, કોન્ટેક્ટ નંબર મૂકી દઈશ, તમે અહીંયા જોઈ શકો છો. અને મારી રીલ્સ પણ બહુ જલ્દી આવવાની છે. જો કે એકચ્યુઅલી એવું થયું, આવી જ ગઈ હોત, પણ હું મમ્મીના ઘરે પહોંચી ગઈ ને એમાં રહી જ ગયું, તો કદાચ એક બે દિવસમાં આવી જશે, તો તમે લોકો જરૂરથી અહીંયા વિઝિટ કરજો. ગાઈઝ, અત્યારે હું પહોંચી ગઈ છું ઘરે. જો કે હું કાલે જ પહોંચી ગઈ હતી ઘરે, કારણ કે મારે થોડું એડિટિંગનું એનું કામ હતું જે એક વીકથી પેન્ડિંગ હતું. હા બેટા, એ અત્યારે મેં કમ્પ્લીટ કર્યું છે અને મને યાદ આવ્યું કે મેં કાલે વ્લોગ પણ એન્ડ નથી કર્યો, ના કે મેં કન્ટિન્યુ કર્યો છે. શું કહે છે નિશુ?
Gal ati
શું
al dal tata
નિશુએ ગાયને રોટી આપી? વાહ, આમ જો તો માર સામું.
beach.
કોને બીક લાગતી હતી?
નીચે બીચ. નીચે.
નિશુને બીક લાગતી હતી? બીવાય બીવાય ના બીવાય.
જય.
હા, ગાયને શું કરવાનું હોય?
નીચે જય.
ઓ ઓ ઓ ઓ, વાલી વાલી કરવાની હોય ને? નિશુએ ગાયને શું ખવડાવ્યું?
નીચે બીચ.
ઓ બાપા, નિશુને એટલી બધી બીક લાગતી હતી?
બાકી.
હા, નિશુ એને બાય રોટી ખવડાવી. વાહ ભાઈ વાહ. સો ગાઈઝ, મસ્ત વાતાવરણ થઈ ગયું છે ઠંડુ ઠંડુ અને બહુ જ સારું ફીલ થાય છે, કેમ કે વાતાવરણ બહુ જ ઠંડુ થઈ ગયું, બહુ જ ગરમી હતી આટલા દિવસથી.
મમ્મી બુ.
અને મારે છે ને કેવું હતું, એક વીકથી પેન્ડિંગ હતા જે બધા કામ હતા એ, અને મેં એવું વિચાર્યું કે ના, થોડા દિવસ ભલે પેન્ડિંગ રહેતા. અને એના સાથે સાથે અમે જે સિરામિક કોટિંગ કરાવ્યું છે એ ડાયમંડ ડિટેલિંગ સ્ટુડિયોમાં કરાવ્યું છે, જે ગાંધીનગરમાં આવેલું છે. એની બધી ડિટેલ્સ હું તમને ઇન્સ્ટામાં કેમ શેર કરી દઈશ. જો કે આજે મેં એક સ્ટોરી તો મૂકી જ છે એ એમના પેજની ઇન્સ્ટાગ્રામના, તો બહુ જ સારું અમને લોકોને કામ લાગ્યું છે. જો તમારે લોકોને પણ કંઈ પણ એસેસરીઝનું કામ કરાવવું હોય, એ બધું જે તમને આગળના શું કહેવાય ક્લિપની અંદર તમે સાંભળ્યું છે. જો કે મને છે ને ગાડીની બાબતમાં એટલો બધો આઈડિયા ના આવે, એટલે મને બહુ વધારે નથી ખબર કે કઈ કઈ વસ્તુ અવેલેબલ છે, બટ તમે એમનો કોન્ટેક્ટ કરશો ને એટલે તમને બધું જ સમજાવી દેશે. અને છે ને કેવું કહેવાય કે સાચું જ સમજાવશે. અમુક લોકો એવું કહે કે ભાઈ આ કરાવે ને આ કરાવો ને આ કરાવો, એવું નહીં, જે ફેક્ટ હશે ને એ જ કહેશે. તો અમે લોકોએ કરાવ્યું, અમને ખરેખર કામ બહુ જ સારું લાગ્યું છે. એક વખત તમે એમનો કોન્ટેક્ટ કરજો. અને એના સિવાય એક સાપુતારાનું સરસ મજાનું પેકેજ આવ્યું છે, જેની મેં અત્યારે જસ્ટ રીલ કરી છે. 3299માં પેકેજ છે અને એ પેકેજ જ્યાં અમે શિમલા મનાલી ગયા હતા ને એ ટ્રીપ ઇન્ડિયાવાળાનું જ પેકેજ છે. જો તમારે કોઈને પણ જવું હોય તો ઇન્સ્ટાગ્રામના પેજને પણ તમે સર્ચ કરી શકો છો, ટ્રીપ ઇન્ડિયા, તો તમને એમાં એમનું પેકેજ મળી જશે. એના સિવાય પણ ઘણા બધા બહુ સારા સારા પેકેજ છે. તો ચોમાસામાં જો તમારે ફરવા જવું હોય ને તો એ લોકોનો જરૂરથી કોન્ટેક્ટ કરજો, કારણ કે સસ્તું, સારું અને બજેટ ફ્રેન્ડલી છે. અને જે લોકો નોકરી કરતા હોય ને એ લોકો માટે 2 દિવસ અને એક રાતનું પણ પેકેજ છે, એટલે બધાને મજા આવશે ને એ બહાને તમે ફરી પણ આવો. તો બસ ગાઈઝ, આજનો વ્લોગ તો અહીંયા જ એન્ડ કરું છું, કારણ કે ગઈકાલે વ્લોગ એન્ડ નહોતો કર્યો, એટલે પછી એવું વિચાર્યું કે અત્યારે થોડું ઘણું તમારી સાથે શેર કરી અને વ્લોગનો એન્ડ કરું. આજનો દિવસ છે ને મારો થોડો બિઝી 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 બિઝીવાળો છે. બહુ બધું એડિટિંગ બાકી છે, 3-4 રીલ્સ છે અને થોડું ઘણું મારું પર્સનલ કામ પણ છે. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય, હરે કૃષ્ણ.